સરકાર તો સરકાર હોય છે, પણ સરકારને પણ કોઈનો ડર લાગે એવું જો કોઈ કહે તો તમને સાચું નહીં લાગે, પણ ગુજરાત સરકારને ડર લાગે છે એવું અમે નથી કહેતા, ગુજરાત પોલીસના સિનિયર અધિકારીઓ એવું કહે છે. આટલી ડરપોક સરકાર અમે જિંદગીમાં જોઈ નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ગુજરાત સરકારની. ગુજરાત સરકાર આમ તો સરકાર એટલે સર્વોપરી હોય, પણ ગુજરાતના સિનિયર આઈપીએસ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ એવું કહે છે કે આટલી ડરપોક સરકાર અમે જીવનમાં ક્યારેય જોઈ નથી. એવી સરકાર કે જે નિર્ણય કરી શકતી નથી, એવી લાચાર સરકારને અમે જોઈ નથી. કેમ ગુજરાત પોલીસના અધિકારીઓ એવું માને છે તે વાત મારે તમને વિગતે સમજાવવી છે. ઘટના એવી છે કે ગુજરાત સરકારના 4 આઈપીએસ અધિકારીઓ, જેમાં અમદાવાદ, આણંદ અને મહેસાણાના એસપી તેમજ સુરતના રેન્જ આઈજીપીની સીબીઆઈમાં ટ્રાન્સફર થઈ તેઓ ડેપ્યુટેશન ઉપર જતા તેમની 4 જગ્યાઓ ખાલી પડી. આ 4 જગ્યાઓ ઇન્ચાર્જ અધિકારીઓને સોંપવામાં આવી અને એવું માનવામાં આવતું હતું કે ચૂંટણી આવે તે પહેલાં સરકાર આ જગ્યાઓ ભરી દેશે. 2010ના આઈપીએસ અધિકારીઓની પણ બઢતી આપવાની હતી, એટલે એવી આશંકા હતી અથવા એવું માનવામાં આવતું હતું કે આ અધિકારીઓને બઢતી પણ આપવામાં આવશે, તેની સાથે બદલીઓ પણ આવશે. પણ આ સરકારે કંઈ કર્યું નહીં. આ દરમિયાન સુરતના પોલીસ કમિશનર ajay tomar નિવૃત્ત થયા ત્યારે એવું માનવામાં આવતું હતું કે નિવૃત્તિના છેલ્લા દિવસે ગુજરાત સરકાર આઈપીએસની બદલીનો ગંજીપો ચીપશે, પણ સરકાર કંઈ કરી શકી નહીં. આમ પાંચમી જગ્યા ખાલી પડી છતાં સરકાર રાહ જોતી રહી, કારણ કે સરકાર પાસે નિર્ણય શક્તિનો અભાવ છે. એવું માનવામાં આવતું હતું કે આચાર સંહિતા જાહેર થાય, નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવે, ગાંધી આશ્રમનું ખાતમુહૂર્ત થાય, એ જ દિવસે રાત્રે આઈપીએસનો ગંજીપો ચીપાશે, પણ તેવું પણ થયું નહીં. આખરે આચાર સંહિતા જાહેર થઈ ગઈ અને ગુજરાત સરકારે એક સિંગલ ઓર્ડર આઈપીએસ અધિકારીનો કર્યો નહીં, કારણ કે આ સરકારને ડર લાગે છે. ચૂંટણી જાહેર થઈ ગઈ એટલે ચૂંટણી પંચ હરકતમાં આવ્યું અને ચૂંટણી પંચે કેટલાક આદેશો ડીજીપીને આપ્યા, જેના કારણે અમદાવાદ શહેરની અંદર અમદાવાદના જોઈન્ટ પોલીસ કમિશનર Chirag Koradiaને કહી દેવામાં આવ્યું કે ચાર્જ છોડી દો, કારણ કે તમે અમદાવાદના વતની છો. તેવી જ રીતના IPS Kanan Desai, IPS Lavina Singh, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી chaitanya mandlikને પણ કહી દેવામાં આવ્યું ચાર્જ છોડી દો. આમ અમદાવાદમાં જોઈન્ટ પોલીસ કમિશનર નથી, ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર નથી, બે આઈપીએસ અધિકારીઓ પણ નથી. હવે વાત કરીએ અમદાવાદ જિલ્લાની. અમદાવાદ જિલ્લાના રેન્જ આઈજીપી પ્રેમવીરસિંહને 3 વર્ષ એક જગ્યાએ પૂરા થતા હતા. આમ સરકારે તેમને બદલવાના હતા, પણ સરકારે ન બદલ્યા એટલે ચૂંટણી પંચે કહ્યું કે પ્રેમવીરસિંહને પણ હટાવી દો, તેમનો ચાર્જ લઈ લેવામાં આવ્યો. અમદાવાદ એસપીની જગ્યા ખાલી હતી, કારણ કે amit vasava સીબીઆઈમાં ગયા હતા, તેના કારણે ઇન્ચાર્જ એસપી આ જગ્યા ચલાવતા હતા. ઇન્ચાર્જ એસપી આઈપીએસ નહીં હોવાને કારણે એસપી મેઘા તેવરને પણ હટાવી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો. આમ અમદાવાદ જિલ્લામાં પણ 2 જગ્યા ખાલી પડી. બોર્ડર રેન્જના આઈજીપી JM Mothalia, જેમને પણ 3 વર્ષ પૂરા થતા હતા, એટલે ચૂંટણી પંચે તેમનો પણ ચાર્જ છોડાવી દીધો. છોટાઉદેપુરના એસપી ઇમ્તિયાઝ શેખને પણ ચાર્જ છોડવાનું કહેવામાં આવ્યું, કારણ કે તેઓ આઈપીએસ અધિકારી નથી, તેઓ સ્ટેટ કેડરના અધિકારી છે. આમ સંખ્યાબંધ જગ્યાઓ ખાલી છે. આવું ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય બન્યું નથી કે આટલા આઈપીએસની જગ્યા એક સામટી ખાલી પડે અને સરકાર કશું જ કરી શકે નહીં. તો આવું કેમ બન્યું? તો એક મત એવો છે કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આમ તો સર્વોપરી છે, એમને પોતે સર્વોપરી છે એવું માનવું જોઈએ, પણ ભૂપેન્દ્ર પટેલ એવું સ્વીકારવા જ તૈયાર નથી કે તેઓ આ પ્રદેશના રાજા છે, આ પ્રદેશના અધ્યક્ષ છે, આ પ્રદેશના માયબાપ છે, આ રાજ્ય તેમને ચલાવવાનું છે. તેવું માને છે કે amit shah અને નરેન્દ્ર મોદીની મહેરબાનીને કારણે તેમને આ રાજ્યનું સુકાન સોંપવામાં આવ્યું છે, એટલે તેઓ સવારે ઉઠે ત્યારે દિલ્હી ભણી મોઢું કરી દિલ્હીને પ્રણામ કરે છે. ક્યારે પાણી પીવું, ક્યારે પાણી ન પીવું, ક્યારે જમવું, ક્યારે ન જમવું, આ બધી જ વસ્તુઓ જાણે તે નરેન્દ્ર મોદી અને અમિત શાહને પૂછીને કરતા હોય તેવું માનવામાં આવે છે. અમે જ્યાં સુધી નરેન્દ્ર મોદી અને અમિત શાહને ઓળખીએ છીએ, તેમની કાર્ય પદ્ધતિથી વાકેફ છીએ, ત્યાં સુધી અમને ખબર છે કે આટલો લાચાર અને આટલો કયાગ્રો રાજનેતા તેમને ક્યારેય પસંદ આવે નહીં. હા, amit shah કે નરેન્દ્ર મોદીની પસંદગી કેટલાક આઈપીએસ અધિકારી હોઈ શકે, પણ તે આંગળીના વેઢે ગણાય એટલા જ હોય, 1, 2 કે 5. પણ અહીં તો આખી આઈપીએસની ફૌજ ખાલી છે, સેના તૈયાર છે, સેનાપતિઓ નથી. તેવી સ્થિતિ નિર્માણ કરવામાં ભૂપેન્દ્ર પટેલની ભૂમિકા અગત્યની છે, કારણ કે તે રાજા છે, તેવો અહેસાસ પોતે જ કરી શકતા નથી. માટે તેઓ કોઈ પણ નિર્ણય કરતા પહેલા amit shah તરફ જુએ છે. હવે amit shah દેશના ગૃહમંત્રી છે, તેમની પ્રાયોરિટી અલગ હોય. તેઓ એક એક યાદી, એટલે આ તો સારું છે, નહીં તો ચોકીમાં કોને સબ ઇન્સ્પેક્ટર તરીકે મૂકવા, એ યાદી લઈને પણ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જાય તો નવાઈ નહીં. આમ પહેલી માન્યતા એવી છે કે ભૂપેન્દ્ર પટેલ પોતે રાજા છે તેવું સ્વીકારી શકતા નથી, માટે નિર્ણય કરી શકતા નથી. આમ તો સુપર સીએમ, આ હું વાત ભાવનગરની નથી કરતો, હું વાત ગુજરાતની કરું છું. આમ તો ગુજરાતના સુપર સીએમ એટલે કે કે Kailashnathan છે. કૈલાસનાથન જ ખરેખર શાસન ચલાવે છે એવું આ રાજ્યનો મોટો વર્ગ માને છે. પણ કે કૈલાસનાથન છેલ્લા કેટલાક સમયથી પોતાને વિડ્રો કરી રહ્યા છે, પોતાની સત્તાનો ઉપયોગ કરી રહ્યા નથી તેવી પણ એક વાત સામે આવી છે. કૈલાસનાથન છેલ્લા એક દાયકાથી કોન્ટ્રાક્ટ ઉપર કામ કરી રહ્યા છે. તેઓ નરેન્દ્ર મોદીની ગુડબુકમાં છે અને નરેન્દ્ર મોદી અને અમિત શાહના કેટલાય ગુપ્ત પ્રોજેક્ટો પાર પાડવાની જવાબદારી તેમની છે. પણ હવે કે કૈલાસનાથન પણ ઉત્સાહથી આગળ વધીને કોઈ કામ નથી કરતા, તેનું રહસ્ય ખબર નથી. ત્રીજી શક્યતા એવી છે કે કેટલાક આઈપીએસ અધિકારીઓ ભૂપેન્દ્ર પટેલનું નાક, ગળું, કાન દબાવી રહ્યા હતા અને કહી રહ્યા હતા, જો તમે અમને ફલાણી જગ્યાએ નહીં મૂકો તો તમારી ખેર નથી. આવું તો અમે જોયું નથી કે કોઈ આઈપીએસ અધિકારી સરકારને બ્લેકમેલ કરી શકે. પણ એ પણ ખબર પડતી નથી કે સરકારની એવા કયા રહસ્યો આ અધિકારીઓ પાસે છે કે જે સરકારને બ્લેકમેલ કરી શકે. એટલે આ સરકારે એવા કોઈ કારસ્તાન ચોક્કસ કર્યા છે કે જેમને ડર લાગે છે, રાત્રે પણ લાગે છે અને દિવસે પણ લાગે છે, કારણ કે તેમને પોતાના કારસ્તાનની ખબર છે. અને અધિકારીઓ કહે છે અમારું નહીં થાય તો તમારી ખેર નથી. એટલે જ આ બદલીઓ અટકાવી દેવામાં આવી, ન કરવામાં આવી, કારણ કે કોઈ નારાજ થાય એ સરકારને મંજૂર નહોતું, કારણ કે કિંમત ચૂકવવાની તૈયારી નહોતી. આખરે મામલો ચૂંટણી પંચના ગળામાં હાર રૂપે પહેરાવી દેવામાં આવ્યો. હવે તમે જ કરો. આવી લાચાર અને નબળી સરકાર તમે જોઈ છે? અમે તો નથી જોઈ. તમને આ સ્ટોરી કેવી લાગી અમને જરૂરથી લખીને મોકલો. અમારું બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. આ સ્ટોરી શેર અને લાઈક કરો, કારણ કે અમે તમારો અવાજ છીએ, એટલે કે અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.